જય માતાજી મિત્રો, કેમ છો બધા? મોજમાં? તો બધા મોજમાં જ હશે ને હું પણ એકદમ મોજમાં છું. તો આજે ફરી પાછો અત્યારે ફ્રી હતો તો થોડીક વાર ભેહુંમાં આવી ગયો છું. અત્યારે વાગ્યા છે પોણા છ અને ભેહું ધીમે ધીમે તો ઘેરે જાય છે અમાર્યું. તો મેં કીધું થોડીક બે પાંચ મિનિટનો એક વીડિયો મૂકી દઉં મારા ચાહક મિત્રોને. જોઈ લ્યો આપણે ગીરનો નજારો સાંજનો કેવો છે. અત્યારે આપણે હતા તુરનું એક ખેતર હતું, એમાં હતા આપણો તુરનો પાલો હારી લીધો એટલા માટે. તો એ ખેતર હતું છૂટું અને એમાં આવ્યા હતા. જો આ પાતળ ને આ જાય છે ઢેબર ને. જોઈ લ્યો નજારો, ઝાડો ઝાડો બાપ ઝાડડું કુપડો યે. ગીરનો નજારો જોવો, જોવો તમે ડુંગરા, ભાઈ ભાઈ મારું લીલા પાણી હો. આ ડુંગરા છે લીલા પાણી નેસના. ફીંગો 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 ફીંગો. આ વાતોડીની ખડા જોઈ લ્યો. ફીંગો તીખડા તીખડ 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 બાપો કાંઈ. હાલો હાલો, આ ગાય વેચવાની છે, એ પિસ્તાલીસ હજાર કિંમત છે. ઢીંગલો ઢીંગલો ન્યૂ એડ લીધેલો નથી. ગયા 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 ગીણો કડા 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 મીઠડું હુ થો હુ થો. ધીરે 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 સૂરજ નારાયણ એના ઓરડે જાય છે અને હવે આપણું ખાડું ધીરે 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 ઘર તરફ જાય છે. ભાઈ ડોહલ સૈડાનું ખાડું ભાઈ. વાહ ચૂડો લો. આ ઓળખી કેવી છે કોમેન્ટ કરી દેજો. મુજાળ્યું મુજાળ્યું બા.
બાપ. હે દે દે વાતુડી. વાતુડીને પણ ઘર બહુ વાલું હવે અત્યારમાં. જોઈ લો મારી વાતુડીની હાલ. એટલે આડો હાલું ને એટલે ત્યાંથી ઉતાવળી હાલ છે. ગીરની સત્તા, ગીરની મહત્તા, ગીરની રીતું, ગીરની ભાતું, ગીરના દરડા, ગીરની વાતો. ખમા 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 ગીરને ખમા. હાથડું હાઠે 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 હાઠે. કાળું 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 કાળું. મથડું મથડું મધડા મધા મધા. ટીલું ટીલું, આ નામ છે આપણે ટીલું. ગોપી ગોપલે.
ખૂબ વેગડ વેગડ વેગડા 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 ભરા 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 લાંબડ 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 લેડો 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 લડ લડ. મારી ટોપાળના ભાઈ ગઢ પણ આવી ગયું. તો આખા ઘેરામાં એક જ અમારે પાકલ માથાળી ભેં રહી. ઓમ નાની છે પણ બીમાર પડીને દુબળી બહુ પડી ગઈ. ઢીંગલ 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 ઢીંગલ, વાહ ઢીંગલ વાહ કથુરિયો. ફાઇનલી મિત્રો ભેહું જો સરીને ધાંધા ને પાછી આવી ગયું છે અને તમે એકવાર વ્યૂ જોવો અમારી ગીરનો. ભાઈ મારી ગાંડી ગીર ભાઈ, ગીર કી ઝલક હે યાર, સબસે અલગ હે. આ નેહડે પોગી ગયું ખાડું તો. જબર જોરાળીની ઝપટે જો ચડે, એ જબર જોરાળીની ઝપટે જો ચડે, એ મારી આવડ રૂઠે તોય ગોતા નો જડે. ધાંધાના ટીંબામાં બેઠી માં આવડો. ભૂરકો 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 બાપુ. પોર આપણે જે રહેતા હતા એ મકાન અત્યારે નથી રહેતા, અત્યારે આપણે નીચે રહેવા વૈયા ગયા. પોર આ મકાન આપણો આ જાપો તો તમે અમારા વિડીયા જોયેલા હશે આગળ, એમાં હશે. આ છે માં આવડનું થાનક, જો ધજા દેખાય. અને આ આપણું જોક હતી, અહીંયા આપણે રહેતા હતા. હવે અત્યારે અહીંયા નથી રહેતા, નીચે જોક છે ત્યાં વૈયા ગયા આપણે. ભરતભાઈ વિડીયામાં તમે જોયેલા હશે પોર, એમની જોકમાં વૈયા ગયા છીએ. અને આ છે અમારી આ આવડનો થોડો. જય મા આવડ. જો અહીંથી દર્શન બધા કરી લ્યો. અત્યારે ભેહું જાય છે ઘેરે એટલે ટાઈમ નથી. જય મા આવડ. જો ધૂપ પણ થાય છે.
જો ધૂપ થાય છે. જય માવડ. જો આ વાડામાં છે, આ નિરણ બધી આપણી છે. આ છે આપણી જોક જાપો. ત્યાં હું જો અંદર વયું ગયું છે. અહીંયા પીડ્યા છે દૂધના કેન.